ગુજરાત ઔદ્યોગિક સુરક્ષા દળ. દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવ્યા છે મોરબી અને વાંકાનેરની વચ્ચે આવેલું મોરબી જિલ્લાનું પાનેલી ગામે આવ્યા છે, જે રફાળેશ્વરથી ત્રણ કિલોમીટર દૂર છે. અને ત્યાં જીઆઈડીસી એવડી મોટી બની રહી છે કે જેની તમને જોશો તો તમને કલ્પના પણ નહીં કરી શક્યો કે આવડી મોટી જીઆઈડીસી બને છે અને કેવડી જીઆઈડીસી બને છે અને કેવી રીતે છે એનું આપણે સોલંકીભાઈ જે પીએસઆઈ જે છે એની પાસેથી આપણે માહિતી લેશું. સોલંકી સાહેબ, આ જીઆઈડીસી વિશે માહિતી આપશો અમને?
હાજી સાહેબ.
હા.
પાનેલી જીઆઈડીસીમાં સાડા પાંચસો હેક્ટર જમીનમાં સાતસો પ્લોટ આવેલા છે, નાના મોટા.
હમ બરાબર.
પાંચસોથી માંડીને પચાસ હજાર મીટર લગીના પ્લોટ છે ટોટલ.
હા હમ
એમાં અત્યારે લાઇટનું કામ પૂર્ણ થવાની તૈયારીમાં છે.
બરાબર.
પાણીના ટાંકાનું કામ બાવીસ કરોડનું એ પૂરું થવાની તૈયારીમાં છે.
બરાબર.
અને મોટું હજારો લાખો ટન જે ગેલન પાણી સમાય એવું તળાવ પણ તૈયાર થઈ ગયું છે.
હમ બરાબર છે.
બરોબર. અને ધારની અમુક ટેન્ડર આપવાના બાકી છે, એ કામને હિસાબે કામ અટકું છે.
હમ
એ ટૂંક સમયમાં માર્ચ લગીમાં આવી જશે ઓનલાઈન ટેન્ડરની પ્રક્રિયામાં.
બરાબર. બરાબર.
એટલે જીઆઈડીસી ગુજરાતમાં નંબર વન અને મોટા મોટી જીઆઈડીસી ગુજરાતની છે.
ઓહો. હમ
આઠસો તો પોલ આવેલા છે ઇલેક્ટ્રિકના,
હમ હા.
જે આઠસો પોલ છે એમાં મોટી એલઈડી લાઇટો.
અને એનો આનો એરિયા કેટલો છે?
સાડા પાંચસો હેક્ટર, સાડા પાંચસો હેક્ટર.
ઓહો, સાડા પાંચસો હેક્ટરમાં. અને તમારી સુરક્ષાના કેટલા કર્મીઓ સાથે તમે અત્યારે?
છ જણા છે અમારા રાત દિવસ ગનમેન સાથે છે, જે આર્મી બીએસએફ ને જે આરટી બટાલિયનમાંથી આવેલા છે અને પોતે અનુભવી માણસો છે.
હા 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 હા
કારણ કે અહીંયા ખનીજ ચોરીની વધારે શક્યતા હતી એટલે ગનમેન સાથે અહીંયા રાખેલ છે માણસો અને ચોવીસ કલાક ડ્યુટી કરે છે અને સારી એવી ફરજ બજાવે છે.
બરાબર છે. હમ વાહ વાહ.
કારણ કે અગાઉ અહીંયા વીડ જ હતી એટલે અવારનવાર ખનીજ ચોરીની શક્યતાઓ થતી હતી, પણ અમે આવ્યા પછી હવે બંધ કરી દીધેલી છે.
હમ હમ વાહ વાહ વાહ.
અત્યારે કોઈ જાતની કોઈ ટેન્શન નથી.
હમ
નકર રાત્રે દસ વાગે ગામના આવતા ને તોય બિયાતા આ રસ્તા ઉપર.
હા
અમે આવ્યા પછી માણસો રાત દિવસ અહીં ચાલુ જ છે સાહેબ, બરોબર.
હમ હા
એટલે કોઈ જાતની એ લોકોને નથી, ગામના અમને હરીફ હેલ્પ કરે છે, કોઈ પણ મદદગાર કે ભાઈ તમે આવ્યા પછી અમારા ગામમાં સારી સુવિધા થઈ ગઈ અને કોઈ અમને બીક નથી લાગતી.
હા વાહ. હા
પહેલાં અમે આ રાત્રે આવતા તોય અમને બીક લાગતી, ચોરીના બનાવ બનતા, અવારનવાર કોઈ બળાત્કારને એવા કિસ્સાઓ બનતા વીજને હિસાબે.
હા હમ હમ હા હા
પણ એ બધું અમે ડામી દીધું છે. રાત દિવસ અમારા માણસો ચોકી પેરો કરે છે, બરોબર.
વાહ વાહ વાહ.
એટલે જીઆઈડીસીમાં બધાને રસ છે. આખા મોરબી જિલ્લામાં અત્યારે રાહ જોઈને બેઠા છે.
હમ હા
પાનેલી જીઆઈડીસીના ઓનલાઈન પ્લોટ મારી પાસે લગભગ પચીસેક માણસો રોજે ગાડી લઈને આવે છે કે સાહેબ ક્યારે ચાલુ થાય, ક્યારે ચાલુ થાય છે.
હા હા
પણ કામ ચાલુ હોવાના કારણે અમે કોઈ કહી શકતા નથી કે ગાંધીનગરથી ઓનલાઈન આ પ્લોટનું બુકિંગ થશે અને ટેન્ડર સિસ્ટમમાં આ પ્લોટ વેચાવાના છે.
હા. બરાબર છે. હા.
અને મોરબી નજીક હોવાથી મેન્યુફેક્ચરવાળા તૈયાર જ છે બધા.
હમ એ હમ હા,
હા, ઘડિયાળ, ટાઇલ્સના મેન્યુફેક્ચરો, બધી ઇન્ડસ્ટ્રીઝવાળા રાહ જોઈને બેઠા છે પાનેલી જીઆઈડીસી ક્યારે ચાલુ થાય છે, ક્યારે ચાલુ થાય છે.
વાહ વાહ વાહ.
જે બદલ હું આભાર માનું છું ભાટીભાઈ.
હા
ભાટીભાઈ આજે આટલી મુલાકાત લીધી અમારા પાનેલી જીઆઈડીસીમાં, તે બદલ હું ભાટીભાઈનો આભાર માનું છું.
હા હા હા
અને ભાટીભાઈ વરિષ્ઠ પત્રકાર છે મોરબી જિલ્લાના, જે જર્નાલિસ્ટ છે, પોતે સેવાકીય પ્રવૃત્તિ કરે છે મોરબી જિલ્લામાં, ક્યાંય પણ ગરીબોને દાને આપે છે.
હા વાહ,
મને ખ્યાલ છે કે ભાટીભાઈ મારા નજીકના મિત્ર છે.
હા, સાચી. વાહ વાહ વાહ. ના ના, સાચી.
બરોબર, હું આભાર માનું છું.
ના ના, દર્શક મિત્રો, જો આજે આપણે પાનેલી આપણે જીઆઈડીસીમાં આવ્યા છે. જીઆઈડીસીની અંદરમાં કેવી રીતે જે જીઆઈડીસીમાં એનો ડેવલપમેન્ટ થાય છે અને ક્યાં ક્યાં શું બની રહ્યું છે એ થોડોક હું આ આછેરી એક તમને ઝલક આજ બતાવવાનો છું કે તમને કલ્પનામાં નહીં આવે કે જે થોડા આવતા વર્ષોની અંદરમાં પાનેલીની અંદરમાં જે જીઆઈડીસી બનવાની છે, એક વાંકાનેરથી આપણે જે મોરબી જિલ્લાની સૌથી નહીં પણ આખા ગુજરાતની જે મોટા મોટી જીઆઈડીસીઓ જે છે એમાંની એક જીઆઈડીસી બનવાની છે. તો મિત્રો, આજે આપણે જીઆઈડીસીમાં થોડો એક ચક્કર મારી છે અને એનો આપણે એનો વિસ્તાર શું છે અને કેવી રીતે સુરક્ષા કર્મીઓ કામ કરે છે એનો પણ આપણે તમને થોડોક આછેરો એક પરિચય હું બતાવવાનો છું આજે.
આખું લઈ લઉં.
હાલો, પેટ્રોલિંગ ચાલુ કરો. ખબર નથી પેટ્રોલિંગ રેડમાં હોય કાકા. આમ હાલવાનું, આમ હાલવા શીખાશો. પેટ્રોલિંગ કરી કોઈ દી?
હાલે હાલે બસ ઘણો.
હવે પાછા વળી જાવ રિટર્ન.
અરે પીછે મોડ.
પાછળ પાછળ.
અરે ભગવાન માલિક છે, આ ક્યાં કરા નોકરા.
હા ભાઈ, જય માતાજી. અમે આ જોડે.
ખાવું હે કાંઈ? ખાવું હે તારે કઈ ખાવું હે? મારે ખાવું.
હા.
દર્શક મિત્રો, આપણે જીઆઈડીસીમાં આવ્યા છે, પાનેલી જીઆઈડીસીમાં આવ્યા છે. જો ત્યાં અત્યારે આખું આ સિક્યુરિટી સાથે એનો બંદોબસ્ત હોય છે અને આખા આપણે પાનેલીની જે વીડી જે છે એની અંદરમાં કેવી રીતે ઔદ્યોગિક બનવાનું છે અને શું શું બન્યું છે એનો પણ આપણે થોડોક વિસ્તૃત અહેવાલ આપણે લેવાના છે. મિત્રો, આપણે જે બાવીસ કરોડના ખર્ચે ને બાવીસ કરોડના ખર્ચે જે આ પાનેલી જીઆઈડીસી બને છે એની અંદરમાં આખું તળાવ બનાવ્યું છે. એ મિત્રો, તમે આવું તળાવ કદાચ ક્યાંય નહીં જોયું હોય એવું તળાવ હું તમને બતાવું છું કે જે તમે જોઈ શકો છો. જો આ પાણીની ટાંકી છે, એનો સંપ જે છે અને આખું અહીંયા પાણી પણ ભરાશે અને આટલો મોટું તમે તળાવ તમે નહીં જોયું એવું હું તમને તળાવ બતાવું છું. તમે શું કે પાનેલીની જીઆઈડીસી બનવાના લગભગ થોડો ટાઈમ જ બાકી છે, પણ અત્યારે એની જે બધી તૈયારીઓ જો રસ્તા એના બને છે, જો આખું તમને બતાવું છું હું તમને, જો અહીંથી લોકેશન આખું બતાવું છું તમે જુઓ આ પાનેલીનું અને જે આ તળાવ બની રહ્યું છે મિત્રો, આવું તમે નહીં જોયું હોય ક્યારે. જો બતાવું છું હું તમને, જો આ આખું તળાવ બનાવ્યું છે મિત્રો. આવું તળાવ તમે ક્યાંય નહીં જોયું હોય. આ પાનેલી જીઆઈડીસીમાં અત્યારે બની રહ્યું છે અને આખું આ ડેવલપમેન્ટ થઈ રહ્યું છે. બહુ મોટું જીઆઈડીસી બનવાની છે અને ઓનલાઈન એનો ટેન્ડર પણ બહાર પડવાના છે જેને જોતી હોય એને. જો આ આખું તળાવ છે મિત્રો, તમે જોઈ શકો છો. તમે આ બધું જોશો તો તમને એમ થશે કે ના, ખરેખર આ બધી આવી ખાણ હતી બધા અહીંયા અત્યારે જો બુરાણ કરીને એને કરવામાં આવે છે. અને જો આ અત્યારે રોડ પણ બની ગયો છે, લાઇટો પણ બની ગઈ છે અને અમુક જગ્યાએ જો લાઇટો નાખવાની અત્યારે કામગીરી ચાલુ છે. એટલે જે પાનેલી જીઆઈડીસીમાં જે કોઈને રસ હોય છે એ ખરેખર ઓનલાઈન તમારે જ્યારે આવે ત્યારે તમે એનો ભરજો અને ખરેખર એક મોટી જીઆઈડીસી બનવાની છે મિત્રો. જો આ જો વીજ પોલ આવી ગયા છે, આવા બારસો વીજ પોલ નાખવાના છે. જો તમે જોઈ શકો છો, જો આ જો વીજ પોલ આવી ગયા છે બધાએ. જો હું તમને એનો હાઈવે બતાવું છું, એની લાઇટિંગ બતાવું છું. જો પાનેલીની જીઆઈડીસીનો આખો લાઇટિંગ સાથે હું બતાવું છું. જીઆઈડીસી પાનેલી જીઆઈડીસીનો આખો એરિયલ બતાવું છું હું તમને જરાક. અને હવે હમણાં જો એમને સોલંકી સાહેબ એને એમને જે લીમડા વાવ્યા છે, જો આ બધા જ આવા શોખ લીમડા એમને વાવ્યા છે જે ત્રિરંગા સાથેના, અને એને પાણી પાય છે અને વૃક્ષને પણ એનું જતન કરે છે. જોકે એમના ઓલામાં નથી આવતું આ બધા વૃક્ષ વાવવાનું, તેમ છતાંય એકસો જેટલા આવા જે લીમડા વાવ્યા છે અને એનું જતન પણ કરે છે. ટેન્કરોમાં પાણી લાવી અને એમને પીવડાવે છે. એટલે આવતા દિવસોની અંદરમાં જે પાનેલી જીઆઈડીસી જે છે એ એક ગુજરાતની એક શ્રેષ્ઠ જે ઔદ્યોગિક વિકાસ માટેની જે જીઆઈડીસી છે એમાંનું એક સારામાં સારું એક આ જીઆઈડીસી બનવાની છે. જો આ બધો જ એરિયા પાછળનો જે છે, પાણીનો જે ટાંકો સામે બની ગયો છે એ પણ આ જીઆઈડીસીમાં જ આવે છે. એટલે આટલો મોટો એરિયાની અંદરમાં આ આખી જીઆઈડીસી બની રહી છે. જો તમે આપણે હવે સંપના ત્યાં જાય છે, જે પાણીનો બીજો સંપ જે છે પણ આપણે મુલાકાત જરાક લઈએ છીએ. જો આખો આપણે હું તમને આજે એના રોડ જે છે એની લાઇટિંગો જે છે એ બધી જ નખાઈ ગઈ છે. અને આવતા દિવસોની અંદરમાં જે ઓનલાઈન જીઆઈડીસીના જે ફોર્મ ભરાશે અને એક મોટી ઔદ્યોગિક આખો જે બનવાનું છે જીઆઈડીસી, એટલે ખરેખર જેને જે પાનેલી જીઆઈડીસીમાં રસ હોય તેઓ તાત્કાલિક ઓનલાઈન ફોર્મ ભરી અને આમાં જોડાઈ શકે છે. તો જો બીજો પણ ટાંકો બની, ઔદ્યોગિકની અંદરમાં પાણીની જરૂરિયાત પ્રથમ પડવાની છે, એટલા માટે થઈને આખું પાણીના માટે થઈને તળાવ આખું બનાવ્યું છે અને એના માટે જો આ બીજો સંપ પણ બનાવ્યો છે. અને જો આ લાઇટિંગો અને રોડ રસ્તા તો અત્યારે તૈયાર થઈ ગયા છે અને આ લેવલ પણ બધા જો બધું કરી નાખ્યું છે. એટલે આવતા દિવસોની અંદરમાં જે લેવલિંગ કરેલું જે છે એટલે તમને પ્લોટિંગ પણ સરસ મળવાનું છે. જો સામે ઔદ્યોગિક જે બધા જે સિરામિક્સ જે છે જે પાને જે અત્યારે જાંબુડીયામાં એ પણ તમને જોવા મળે છે. જો અત્યારે પાઇપને બધા નાખવામાં આવી રહ્યા છે એ પણ હું બતાવું છું. એટલે ટૂંક સમયની અંદરમાં જે પાણીનું જે કામકાજ જે છે એ બધું જ પૂર્ણ થઈ જશે અને ઓનલાઈન આના જે થવાની છે તો એના ફોર્મ જેને ભરવા હોય એ ભરી શકે છે. આખો જે પાનેલી જીઆઈડીસીમાં આવે છે. જો આખું હું તમને બતાવું છું આખું. જો આવતા દિવસોની અંદરમાં અહીંયા બધે જ ઔદ્યોગિક વિકાસ થવાનો છે. તો આપણો આખું પાનેલીના ફરતા આપણે ચક્કર મારીએ છીએ, જેથી કરીને દર્શકોને ખ્યાલ આવે કે જે પાનેલીની જીઆઈડીસી કેવડી મોટી છે છે એનો આખો તમને બતાવું છું.
હા હા વાત
જો આ બધા એના રસ્તા પણ એક નંબરના સરસ બની ગયા છે, લાઇટિંગો બધી તૈયાર થઈ ગઈ છે, જો તમે જોઈ શકો છો. જો એટલે આવતા દિવસોની અંદરમાં જે જીઆઈડીસી જે છે આ પાનેલીની, એ ખૂબ સરસ મજાની જીઆઈડીસી બનવાની છે અને લોકોને પણ પૂરેપૂરી સુવિધા સાથેની જીઆઈડીપુર ગામની અહીંયાથી હદ ચાલુ થઈ જાય છે. અને આ આખી જીઆઈડીસીના જે બધા જો આ બધું તોડીને બધું કમ્પ્લીટ કર્યું છે, હજી થોડું કામ બાકી છે, પણ આવતા દિવસોની અંદરમાં જો આ બધું તૈયાર કરીને જો આ રોડ રસ્તા બધા બની ગયા છે અને બધું જ અત્યારે કમ્પ્લીટ થતું જાય છે.
હા, હજી બાકી છે.
અને
થોડીક વાર ઉભા રહ્યો, એમને આ લોકેશન મજા આવે. મૂકી દો તમને. હા, સામેનું લોકેશન બોર્ડ આવી ગયું.
જો આ જો આખે આખું હું તમને અહીંથી લોકેશન બતાવું છું, તમે જોઈ શકો છો. જો આ બધા જ ધારું તોડી અને રસ્તા બનાવ્યા છે અને આખે આખું આ જીઆઈડીસી કમ્પ્લીટ કરી છે. તમે જોઈ શકો છો. જો આ તમને પહાડી આખો બધો તોડી અને જે હજી આ થોડું કામ હજી બાકી છે, પણ તમને એક કોઈ ખાણ ઓલાની અંદરમાં આવ્યો હોય તમને એની અંદરમાં એવું તમને લાગે ડુંગરાળ વિસ્તારની અંદરમાં, કારણ કે અહીંયા પેલા અગાઉ ડુંગરા જ હતા.
હા, બાકી છે, બાકી છે.
જો ડુંગરાઓ બધા બ્લાસ્ટ કરી અને તોડી અને બધી લેવલિંગ કર્યું છે. એટલે ખરેખર તમને આ જે પાનેલીની જે જીઆઈડીસી જે છે એ ખરેખર તમને જે આ બતાવું છું, તમે કેટલા વિસ્તારની અંદરમાં છે તમે જોઈને તમારી કલ્પના બહારની આ જીઆઈડીસી બનવાની છે.
આટલી ભાટીભાઈ સુરક્ષા કઈ સામાન્ય
હમ
એ વચ્ચે
વસ્તુ.
હા હા આ ધાર તોડી નાખવું, આ લેવલ કરી અને બધે પ્લોટિંગ બધા બનવાના છે.
વચ્ચે ઉભા રહીને તમે આમ પાડી લો, આમ.
અને જો આ બધા જ રસ્તાઓ તૈયાર થઈ ગયા છે. હું વચ્ચેથી તમને આખે આખું બધા રોડ રસ્તા બધા બતાવું છું. જો આ બધા એમને જો સિક્યુરિટી સાથે બધું અહીંયા ચેકિંગ પણ બધું કરે છે, એની પેટ્રોલિંગ કરે છે. જો સોલંકી સાહેબ સાથે જો આ બધા જ આ ગાડી પણ ખાસ આપવામાં આવી છે અને એમનું ચાલુ છે. અને ખાસ આજે આપણે ભાટી ટીવીના માધ્યમથી હું આપને પાનેલીની આખી જીઆઈડીસી આખું આપને બતાવું છું. તમે જોઈ શકો છો કેવડી મોટી જીઆઈડીસી છે. જો ચારે જગ્યાએથી હું સેન્ટરમાં ઊભો રહીને બતાવું છું. જો એના રોડ રસ્તા લાઇટિંગો તૈયાર થઈ ગઈ છે, બારસો લાઇટિંગો નાખ નાખવાની છે. જો અહીંથી વચ્ચે ઊભો રહું છું તમને. જો આ એક સાઈડ છે, જો આ બીજી સાઈડ છે, જો આ ત્રીજી સાઈડ છે, આ ચોથી સાઈડ છે. જો ચારે ચાર સાઈડ જે છે અને ચારે ચાર સાઈડના આ બધા ફરતી જીઆઈડીસી બનવાની છે મિત્રો. જો જોઈ શકો છો તમે, જો આનું નામ છે રોડ ક્યુ, પ્લોટ નંબર બસો અગિયાર, બસો ત્રેપન, બસો ચોપન, ટુ નાઇન સેવન, આ બધા પ્લોટ નંબર છે એના. જુઓ, જો આ રોડનો નંબર છે ક્યુ, પ્લોટના નંબર પણ બધા આવી રીતે જો બધા અલગ અલગ આપ્યા છે. એટલે જે પ્લોટિંગ પડશે એ આ નંબર વાઇઝ પડશે, જોઈ શકો છો. જો આ અત્યારે કામ ચાલુ છે એ પણ હું બતાવું છું. બધા પોલ, લાઇટ, આ બધું તમને લાઈવ આ બતાવું છું, જો કે તમને ખ્યાલ આવે. અત્યારે કામ ચાલુ છે અને રોડ રસ્તા પણ હું આખા તમને બતાવું છું, તમે જોઈ શકો છો. જો કામ ચાલુ છે, રસ્તા ટનાટન બની ગયા છે અને આ પ્લોટિંગના નંબર બધા લાગી ગયા છે. જો અહીંયા જરાક જો આપણે જો અહીંયા પોલનું કામ ચાલુ છે, જો જરાક હું તમને બતાવું છું. જો આ વીજ પોલનું કામ બધા કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. જો લાઇટિંગ નાખે છે, જો આ નાખે છે, જો તમે અલગ અલગ બધા અત્યારે પોલના બધા કામ ચાલુ છે. જો હું બતાવું છું, જો આ તમને જો આ અલગ અલગ આ રીતે પોલ બધા નાખી રહ્યા છે. આવા બારસો થાંભલા નાખવાના છે, એટલે તમે વિચાર કરી શકો કે કેવડો મોટો એરિયા હોઈ શકે છે. તોય છતાં હું તમને બતાવું છું કે તમને ભાટી ટીવીના માધ્યમથી કે આ કેવડું મોટું જીઆઈડીસી છે. હજી બનવાનું તો હજી બાકી છે, હજી પ્લોટિંગ હજી નથી, નંબરને આપ્યા છે, પણ આવતા દિવસોની અંદરમાં જો આ વીજ પોલ બધા કામ ચાલુ છે અત્યારે, તમે જોઈ શકો છો. કરીને બધું તૈયાર રાખ્યું છે બધા. જો બધા ધાર હતી બધા તોડી નાખી છે અને આ બધી જ જીઆઈડીસી કમ્પ્લીટ રોડ રસ્તા જો આ બધા બની ગયા છે. જો આ રસ્તો બતાવું છું એટલે આખો તમને હું જો રોડ નંબર એન છે, એના પ્લોટિંગ નંબર છે ચારસો વીસથી ચારસો એકવીસની રીતે આખું જો લાઇટિંગને આવા બધા બની ગયા છે. હવે આ રીતે આખો જ જીઆઈડીસી આખી તૈયાર થતી જાય છે. એટલે આવતા દિવસોની અંદરમાં જે પ્લોટિંગ જે થવાના છે એ ખરેખર ઔદ્યોગિક જેને રસ હોય જેમને, તો પાનેલી જીઆઈડીસીમાં તમે ફોર્મ ભરજો પણ અને એટલા બધા ઉદ્યોગ થવાના છે કે તમને પણ એમ થશે કે ના, ખરેખર આપણને આનો લાભ મળ્યો એમ.
જો આ બધું જ અત્યારે લેવલ થતું જાય છે. જો અહીંયા કામ ચાલુ છે પુલનું, જો એટલે અત્યારે હજી કામ ચાલુ જ છે મિત્રો. તમે એટલે આવતા દિવસોની અંદરમાં પહેલાં પહેલાં એને રોડ અને લાઇટિંગ અને લેવલિંગનું કામ અત્યારે પૂર્ણ કર્યું છે સરકારે જીઆઈડીસીનું. હવે આવતા દિવસોની અંદરમાં પછી એને પ્લોટિંગ કરી અને પ્લોટિંગ આપવામાં આવશે અને પછી ઔદ્યોગિક વિકાસ કરવામાં આવશે. જો જો સામે મહાનગરપાલિકાનું જો આ તળાવ છે એ પણ હું આપને બતાવું છું પાનેલીનું.
મહાનગરપાલિકા તળાવ. પચાસ કરોડના ખર્ચે આવી ગયું ઊંડાણ કરવાનું.
હા, પચાસ કેટલા કરોડ ખર્ચે?
પચાસ કરોડના ખર્ચે આનું ઊંડાણ કરવાનું ટેન્ડર આવી ગયું.
પચાસ કરોડના ખર્ચે આ જો ટેન્ડર આવી ગયું છે. પચાસ કરોડના ખર્ચે આ તળાવ બનવાનું છે. હા, બ્યુટિફિકેશન એટલે અહીંયા આખું રળિયામણું બની જશે આખું આ તળાવ જે છે. આ જોઈ લેજો, આવતા દિવસોમાં આનું જે આખું પરિવર્તન થશે અને એક સરસ મજાનું આ આ તળાવ બની જશે.
પીર બાપા,
તમારે જોઈએ, જો સામે આ પીર બાપાની દરગાહ છે, જો સામે બતાવું છું હું તમને તળાવની અંદરમાં.
પીર બાપાની દરગાહ તળાવની અંદર.
વાહ, જો અહીંયા બધું લેવલિંગ થઈ ગયું છે. તમને એ પણ બતાવું છું કે આવતા દિવસોની અંદરમાં જે ધારું તોડીને બધા લેવલિંગ કરી નાખ્યું છે બધું. જો પાછળ આ તળાવ એવડું મોટું છે પાનેલીનું કે તમે ખૂબ મોટું તળાવ છે અને એનું પચાસ કરોડના ખર્ચે એનું આખું ડેવલપિંગ કરવાનું આવ્યું છે અને સરસ મજાનું આ તળાવ બનાવવામાં આવવાનું છે મહાનગરપાલિકા મોરબી દ્વારા. હા, જો સામે જે છે એ ફોરેસ્ટનું જે આખો વિભાગ જે છે અને આ બધું અત્યારે જીઆઈડીસીના વિભાગમાં આપણે છીએ.
હળવદને લગ
હા, હળવદ સામે જે છે હળવદની રેન્જ આવી જાય છે. અને જો આ તળાવ કેટલું મોટું છે હું હજી તમને બતાવું છું જરાક કે પાનેલીનું તળાવ જે છે એ ખરેખર એક સરસ બનવાનું છે. અહીંયા જો લેવલિંગનું કામ થઈ ગયું છે એટલે જીઆઈડીસી એક બહુ મોટી બનવાની છે મિત્રો. અને પાનેલીની જીઆઈડીસીનો પ્રથમ તમને વિડીયો ભાટી ટીવીના માધ્યમથી બતાવું છું, જેથી કરીને ઔદ્યોગિકની અંદરમાં જેને રસ હોય એ ખરેખર આ આ વિડીયો જોઈને એમને પણ આમાં પ્રેરણા મળતી છે. તમે જો આખું અહીંથી આ પાણી જાય છે ને ખરેખર એક કોઈ ડેમ હોય ને એટલો મોટું તળાવ છે. જો આખું અહીંથી આપણે રાઉન્ડ મારીએ છીએ અને ફરી પાછા તમે જો આખે આખો આપણે ના ના કોઈ વાંધો નહીં.
આ ઉતરીને ઉતારવું હોય તો ઉતારજો, સામે લોંગ છે ભાઈ, તો વાંધો નહીં, લોંગ લાગ્યું.
હા, જો બધું આ આખું લેવલિંગ કરેલું છે. એટલે આખું આખું હું તમને જીઆઈડીસીનું લોકેશન બતાવતો જાઉં છું, જેથી કરીને આ અંદરમાં જેને રસ હોય તમારે એ ચોક્કસ આમાં રસ લઈ શકશે. આખું આખું ચક્કર માર્યું છે મિત્રો. ખરેખર પાનેલીની જીઆઈડીસી જે છે એ ખરેખર એક કેવડી મોટી છે એનો તમને આખો આછેરો એક ઝલક બતાવવાની કોશિશ કરી છે અમે.